ચકલાસી ધરમપુરામાં પ્રાકૃતિક ખેતીથી કરાયું ફુલાવરનું વાવેતર. શાકભાજી, લસણ, ડુંગળીના વાવેતરથી વાર્ષિક 5 લાખ જેટલી આવક મેળવતા ખેડૂત શ્રી મનુભાઈ વાઘેલા. ચકલાસી ધરમપુરાના મનુભાઈ હનુમાનભાઈ વાઘેલા 5 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. તેઓ તમામ શાકભાજી, લસણ, ડુંગળી, ધાણા, મેથી વગેરે ઉગાડી રહ્યા છે. આ વર્ષે તેમણે 1.25 વીઘા જમીનમાં ફુલાવરની ખેતી કરી છે. તેઓ દેશી ગાય આધારિત ખેતીથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. તેઓ પોતાના ખેતરમાં ફક્ત છાણિયા ખાતરનો ઉપયોગ કરે છે. ગયા વર્ષે તેમણે પ્રાકૃતિક ખેતીમાં ડુંગળી, લસણના વાવેતર કરીને તેના વેચાણથી રૂપિયા 5 લાખ જેટલી આવક થઈ હતી. પ્રાકૃતિક ખેતીના લાભ વિશે જણાવતા ખેડૂત શ્રી મનુભાઈ વાઘેલા જણાવે છે કે તેઓ પ્રાકૃતિક ખેતીથી શાકભાજીનું વાવેતર કરે છે અને વેચાણ કરે છે. સાથે જ અન્ય ખેડૂતોને પણ તેઓ પ્રાકૃતિક ખેતીના ફાયદા વિશે જાગૃત કરે છે. દેશી ગાયના નિભાવ ખર્ચ માટે મનુભાઈને પ્રતિમાસ રૂપિયા 900ની સહાય મળે છે. શ્રી મનુભાઈ શાકભાજીના બજાર વિશે પણ ઊંડી સમજ ધરાવે છે. જે તે વિસ્તારો કે શહેરોમાં શાકભાજીની માંગ મુજબ અમદાવાદ, kheda અને સુરત સુધી તેઓ પોતાની ખેત પેદાશોનું વેચાણ કરે છે.
મનુભાઈ હનુમાનભાઈ વાઘેલા, ગામ ચકલાસી, તાલુકો nadiad, જિલ્લો kheda. હું પ્રાકૃતિક ખેતી કરું, છેલ્લા 5 વર્ષ ખેતી કરું છું. એમાં મને ખેતીમાં સારી આવક મળે છે અને સારી રીતે વર્ષે 5-1 લાખની ખેતીની આવક થાય છે. અને શાકભાજીનો ધંધો વધારે કરું છું અને કરું છું. પછી મને જેટલી ખેતીની માહિતી મળે એટલી બીજી બધા લોકોને પણ સારી રીતે માહિતી આપું છું. તે બદલ આપણા સરકારશ્રીને આભાર. અને એ વિશે હું એક ગાય રાખું છું. ગાય નિભાવવા માટે મને સરકાર તરફથી વર્ષે મહિને 900 રૂપિયા મને મળે છે. અને બીજા પણ લોકોને આ રીતે હું બધું કહું છું કે ભાઈ, આ રીતે ગાય લાવો, આ રીતે પ્રાકૃતિક ખેતી કરો, છાણિયું ખાતર નાખવું, યુરિયા સલ્ફેટ નાખવું નહીં. આ રીતે બધાને અમુકને માહિતી આપું છું.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.